ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ વિધાનસભા મત વિભાગમાં રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના સહયોગથી મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટેનું મતદાન આણંદ જિલ્લામાં આગામી મે મહિનાની 7 તારીખના રોજ યોજાનાર છે. આ ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરી દ્વારા વિવિધ સંસ્થાઓ સાથે એમઓયુ કરવામાં આવ્યા છે. આ એમઓયુ અંતર્ગત શહેર મામલતદારની કચેરી અને રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના સંયુક્ત ઉપક્રમે કોમ્યુનિટી હોલ, મંગળપુરા ખાતે મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં આણંદ શહેર મામલતદાર HM Patel, rotary district governor Mihirbhai Dave દ્વારા ઉપસ્થિત મહિલાઓને મતદાનના દિવસે અચૂક મતદાન કરવા અને મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત અન્ય મતદારોને પણ મતદાનના દિવસે મતદાન કરે તે માટે સમજ આપવા જણાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે "હું મતદાન જરૂર કરીશ" તે અંગેના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે નાયબ મામલતદાર દીપક રાઠોડ, શ્રી રાણા, રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના પ્રેસિડેન્ટ પરેશ ઠક્કર અને સેક્રેટરી ગગન પંજાબી સહિત મહિલા મતદારો ઉપસ્થિત રહ્યા હતા.
હું ભારતનો નાગરિક
લોકશાહી તંત્રમાં
લોકશાહી તંત્રમાં
નિરંતર શ્રદ્ધા રાખીને
નિરંતર શ્રદ્ધા રાખીને
પ્રતિજ્ઞા લઉં છું કે
પ્રતિજ્ઞા લઉં છું કે ગરિમા જાળવીશ.
તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈ પણ
તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈ પણ
પ્રકારના પ્રલોભનથી
પ્રકારના પ્રલોભનથી
પ્રભાવિત થયા વિના
પ્રભાવિત થયા વિના મતદાન કરીશ.
મતદાન કરીશ.
આજના આ કાર્યક્રમમાં તમને 7 મે આપણે લોકસભા આણંદ સંસદીય મત વિસ્તારનું ઇલેક્શન થઈ રહ્યું છે, એના માટે ખાસ જાગૃતતા, મત આપવો એ આપણો હક છે, મત આપવો પણ આપણો હક છે. એ માટે આજે આ તમને કાર્યક્રમમાં જણાવું છું કે ખાસ 7 તારીખે અવશ્ય મતદાન કરીએ, આપણે કરીએ, આપણા પરિવાર, મિત્ર વર્તુળ દરેકને 7 તારીખે 10 મિનિટ પણ ફાળવી અને અવશ્ય મતદાન કરીએ એવી અમારી વહીવટીતંત્ર તરફથી રજૂઆત છે અને દરેક અવશ્ય મતદાન કરશે એવી અમે આશા રાખીએ છીએ. બસ.
યસ સર, હું રોટેરિયન નિહિર દવે છું. હું રોટરી ડિસ્ટ્રિક્ટ 3060નો ચાલુ સાલ, કરંટ યરનો ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું. આ મતદાન જાગૃતિ અભિયાન માટે અમે સરકારશ્રી સાથે એક memorandum of understanding, MOU sign કરેલું. એના ભાગરૂપે આજે એક અમે પહેલું ઇવેન્ટ સરકારની સાથે અને સરકારની જોડે રહીને કેવી રીતે મતદાન જાગૃતિ થઈ શકે એના અભિયાન પેટે આજે અમે, you can say that, patients affected from AIDS, એ લોકોને બોલાવી અને આજે મતદાન કેવી રીતે કરવું એ લોકોના પ્રોબ્લેમ સાંભળ્યા અને એના સોલ્યુશન માટે અમે સિટી મામલતદાર શ્રી એચ.એમ. પટેલ સાહેબ અને એમના બીજા સ્ટાફને પણ આમંત્રિત કર્યા હતા. પ્રશ્નો બહુ નાના નાના હતા કે કયા કયા પુરાવાની જરૂર પડે, કદાચ અમારી જોડે વોટર આઈડી ના હોય તો પટેલ સાહેબે બધું વિધિવત, means you can say that, in ડિટેલમાં સમજાયું કે તમારી જોડે આના સિવાયના 12 પુરાવા, તમારી જોડે વોટર આઈડી ના હોય તો પણ તમે વોટ કરી શકો છો. મતદાન માટે સવારનો સમય સવારે 7 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધીનો સમય સરકારશ્રીએ નિર્ણય નક્કી કરેલ છે. સાહેબે અને અમારી રોટરી ક્લબે રિક્વેસ્ટ કરી કે વહેલામાં વહેલી તકે સવારના પહોરમાં જો તમે વોટ કરી દો તો તમને એવું થાય નહીં કે યાર, અમે રહી ગયા અથવા બહુ લાઈન છે તો અમારે પાછું આવવું પડ્યું. બધા જ પેશન્ટ્સ, બધા જ બેનિફિશિયરીઝ એમના પ્રોબ્લેમ સમજ્યા અને અમે એમનો ટ્રાય કર્યો કે અમે એમના બધા પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી શકીએ અને એ લોકોએ કમિટમેન્ટ આપ્યું કે ના, અમે 7મી મે અમારા મતદાનનો સંપૂર્ણ અને સાચી રીતે ઉપયોગ કરીશું. આભાર વિધિ અને પ્રસંગનું ઉદ્ઘાટન માટે અમારા રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના પ્રમુખ પરેશભાઈ અને સેક્રેટરી શ્રી ગગનભાઈ પંજાબી અને સાથે મારો સ્ટાફ કિશન પાટડિયા અને સંપૂર્ણ ટીમ આજે હાજર રહી હતી અને we are satisfied કે અમે સરકાર માટે જે પણ કામ કરીએ છીએ એનો અમને સંતોષ છે. ભારત માતા કી જય.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।